જ્યારે ગોવર્ધનજીને ભગવાને પોતાની ટચલી આંગળી ઉપર ઉચકી લીધા અને આ ભગવાનનો જે પ્રભાવ જોયો ત્યારે બધા વ્રજવાસીઓ જે છે એ પછી નંદ બાબાને મળ્યા અને કહેવા લાગ્યા કે નંદ બાબા, માનો ના માનો પણ તમારો છોરો છે ને એ નક્કી કોઈ દેવ છે, દેવ વગર આવું કોઈ કાર્ય કરી શકે નહીં. જે જે વ્રજની અંદર મુશ્કેલીઓ આવી છે, તકલીફો આવી છે, બધી તકલીફોને તમારો છોરો પલવારમાં દૂર કરી નાખે છે. બધા જ વ્રજવાસીઓ, બાળ ગોપાળો બધા ગાયો ચારતા હતા અને ભયંકર દાવાનળ આવ્યું તો દાવાનળ, અગ્નિ દાવાનળમાંથી બચાવી લીધા. તો જ્યારે જ્યારે પણ વ્રજ ઉપર આપત્તિ આવે છે ત્યારે તમારો છોરો દોડીને આવીને મદદ કરે છે, એટલે એ તો કંઈક દેવ છે. નંદ બાબા કે તમારા બધાની વાત તો સાચી છે, મને પણ મારા લાલાનો એક અનુભવ થઈ ગયો છે. એક દિવસ એકાદશી હતી ને એકાદશીના દિવસે હું યમુનાજીમાં સ્નાન કરવા ગયો તો એકાદશી જાણી અને બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને સ્નાન કરવા ગયો, પણ ત્યાં તો રાત્રિનો સમય હતો અને રાત્રિનો સમય હોવાથી વરુણના પાર્ષદો મને પકડી લીધો અને પકડીને છેક વરુણ લોકમાં લઈ ગયા. અને આ બાજુ તમે બધાએ કીધું કે ભાઈ નંદ બાબા ડૂબી ગયા છે, યમુનાજીમાં નંદ બાબા ડૂબી ગયા, એટલે બધાએ સંદેશો લઈને ઘેર આવ્યા. લાલાને ખબર પડી તો લાલાએ સીધો યમુનાજીમાં ડૂબકી લગાવી અને સીધો વરુણ લોકમાં વરુણ લોકમાં ગયો તો વરુણના પાર્ષદોએ સીધા કૃષ્ણ ભગવાનને રોક્યા, મારા લાલાને રોક્યો કે. ત્યારે લાલાએ કીધું કે જાઓ, ભગવાન શ્રી કૃષ્ણ આવ્યા છે કે જય વરુણદેવને કહો. અને જેવા શ્રી કૃષ્ણ આવ્યા છે એવું સાંભળ્યું ત્યાં તો વરુણજી સામેથી લાલાને લેવા આવ્યા અને લેવા આવ્યા એટલું નહીં, ભવ્યથી અતિ ભવ્ય લાલાનું સ્વાગત કર્યું અને સ્વાગત કરી અને જે વરુણદેવ બેસતા હતા એવા ઉચ્ચ સિંહાસન ઉપર મારા લાલાને બેસાડ્યો અને ખૂબ સારી રીતે બધા જ દેવો છે મળી અને લાલાનું યથા ઉચિત પૂજન કરતા હતા, સ્વાગત કરતા હતા. મેં સ્વયં જોયું. અને સાથે સાથે પછી વરુણદેવ નમ્ર બનીને પૂછે છે કે ભગવાન, તમારે અહીંયા પધારવાનું કારણ? ત્યારે મારા લાલાએ કીધું કે મારા પિતાજીને તમે તમારા પાર્ષદો લાવ્યા છે તો મારા પિતાજીને લેવા માટે હું આવ્યો છું. ત્યારે વરુણે એમ કીધું કે ભગવાન ક્ષમા કરજો, હું આ વિશે કંઈ જાણતો નથી, પણ હું તપાસ કરાવડાવું. અને તપાસ કરાવડાવી ત્યારે વરુણદેવને ખબર પડી કે આ વરુણના પાર્ષદો, એના સેવકો મને પકડીને લાવ્યા છે. ત્યારે મને વરુણદેવ સામે હાજર કરવામાં આવ્યો. વરુણદેવે ભગવાનને સુપ્રત કર્યો મને અને કહ્યું કે ભગવાન ક્ષમા કરજો, મને ખબર નથી કે આ તમારા પિતાજી છે, એટલે ભૂલથી અમારા પાર્ષદો તમારા પિતાજીને લઈને આવ્યા છે. અને એવી રીતે મારો લાલો મને લઈ અને પાછો વ્રજમાં આવ્યો. એટલે આ મારો પ્રત્યક્ષ અનુભવ છે.